ગત રોજ સમગ્ર રાજ્યભરમાં ભગવાન રામની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભાવનગરના ગારીયાધાર ખાતે રામલલ્લાની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. આ શુભ દિવસે ત્રણ પ્રવેશદ્વારનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રવેશદ્વારનું ખાતમુહૂર્ત વાલમપીરની જગ્યાના મહંત શ્રી વજુબાપુના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. શહેરનો પહેલો પ્રવેશદ્વાર પાલીતાણા રોડ ઉપર, જેનું નામ વાલમપીર બાપાના પ્રવેશદ્વાર, બીજો પ્રવેશદ્વાર નાની વાવડી રોડ પર, જેનું નામ સીતારામ બાપુના પ્રવેશદ્વાર અને ત્રીજો પ્રવેશદ્વાર નવાગામ રોડ ઉપર, જેનું નામ શંકરગીરી બાપુનું પ્રવેશદ્વાર આપવામાં આવ્યું. આ ઉપરાંત ભગવાન શ્રી રામની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. આ શોભાયાત્રામાં ગામ લોકોમાં ઉત્સાહની લહેર જોવા મળી હતી.
ગારીયાધાર વસંતભાઈ ગોપાણી. આજ રોજ રામનવમીના પવિત્ર તહેવાર નિમિત્તે ગારીયાધાર શહેરના આર્કસમાં ત્રણ ગેટ, જેમ કે પાલીતાણા રોડ ઉપર શ્રી વાલમરામ બાપા ગેટ, નાની વાવડી રોડ ઉપર શ્રી સીતારામ બાપુ ગેટ અને નવાગામ રોડ ઉપર શંકરગીરી બાપુ ગેટના ત્રણેય ગેટના ખાતમુહૂર્તની આજ વિધિ રાખેલ હતી. સમગ્ર ગારિયાધારના નગરજનો દ્વારા અને દાતાઓના સહયોગથી આ ગેટનું નવનિર્માણ પામી રહ્યું છે. એનું આજ ખાતમુહૂર્ત વાલમપીર બાપાના જગ્યાના મહંત પૂજ્ય વજુબાપુ દ્વારા સવારે આઠ વાગે કરવામાં આવ્યું. તેમજ સવારે નવથી બાર રામજી મંદિર ગારીયાધાર ખાતે રામ જન્મોત્સવનો ભવ્ય કાર્યક્રમ અને બપોરે બાર વાગે શ્રી રામલલાનો જન્મોત્સવ ઉજવાયો હતો. તેમાં બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનોએ હાજરી આપી હતી. તેમજ બપોરે ત્રણ વાગે ભીડભંજન મહાદેવના મંદિરેથી ભવ્ય શોભાયાત્રા કાઢી અને અત્યારે રામજી મંદિરે પહોંચ્યા છે. આ આ શોભાયાત્રામાં ગારીયાધાર શહેર તાલુકાના તમામ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો અસંખ્ય પ્રમાણમાં જોડાણા, તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ભગવાન શ્રી રામનો જન્મદિવસ છે અને સમગ્ર ભારત, સમગ્ર હિન્દુ સમાજ ખૂબ ઉત્સાહપૂર્વક આજે રામનવમીની ઉજવણી કરી રહ્યો છે. સમગ્ર દેશમાં અયોધ્યામાં આજે ખૂબ મોટો ભવ્ય કાર્યક્રમ છે. ભગવાન શ્રી રામના મંદિરની આગળ ભગવાનની પૂજા થઈ રહી છે અને ભગવાનને ચારે બાજુથી ભગવાનના ભક્તો ત્યાં આવી ગયા છે અને સમગ્ર નાના નગર હોય, ગ્રામ પંચાયતો હોય કે મોટા શહેરો હોય, સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ભારતમાં આજે ખૂબ મોટી શોભાયાત્રાઓ નીકળી છે અને ભગવાન શ્રી રામની આસ્થા રાખીને ખૂબ ભક્તો પણ, ભક્તોની ભીડ પણ દરેક નગરોમાં ઉમટી પડી છે. અને આજે ગારિયાધારમાં પણ ખૂબ મોટી સંખ્યામાં ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં ખૂબ બહેનો તથા ભાઈઓ ઉપસ્થિત રહ્યા છે અને ખૂબ ભવ્ય યાત્રા નીકળી છે. આ પ્રસંગે ભગવાન શ્રી રામની જન્મ જયંતિ પ્રસંગે હું તમામને શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.